મારી ઉપર આરોપ અત્યારે લગાડી રહ્યા છે એ વ્યક્તિ છે કોણ? પોતે એક હિસ્ટ્રી શીટર છે, દારૂનો વેપાર કરે છે, આ વ્યક્તિ અસામાજિક તત્વ છે. ચોક્કસ અમુક નેતાઓના ઈશારે umesh makwana ને બદનામ કરવા માટે આ સુનિયોજિત એના દ્વારા પૈસા આપી એને બોલાવરાયું છે.
હમ
ભાજપના ઈશારે આખું આ સુનિયોજિત બદનામ કરવાનું ષડયંત્ર મને એકને નહીં, તમામ પછાત સમાજના જેટલા પણ ધારાસભ્યશ્રીઓ હોય, એ શંભુનાથ ટુંડિયાજી હોય તો એ ભલે એ ભલે ભાજપના ધારાસભ્ય છે, તેમ છતાં એની ઉપર આક્ષેપ નાખે છે.
હમ હમ
કોણ છે? આ જ લોકો છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ અને મારી બરોબર બાજુની ફ્રેમમાં તમને Botad ના ધારાસભ્ય umesh makwana દેખાઈ રહ્યા છે. આજે સીધી ચર્ચા એમની સાથે કરવી છે, કેમ કે ગઈકાલ મોડી સાંજથી જ સોશિયલ મીડિયામાં એક વિડીયો ફરી રહ્યો છે અને વિડીયો છે આમ આદમી પાર્ટીના Botad શહેરના પૂર્વ પ્રમુખનો, કે જેમણે umesh makwana ની સામે ગંભીર આરોપો લગાવ્યા છે. જો કે આખી આ ઘટના બાદ umesh makwana એ પોતાનું નિવેદન પણ આપ્યું છે, પરંતુ સીધી ચર્ચા તેમની સાથે કરીએ, સીધા એ સવાલોના જવાબ મેળવીએ તેમની પાસેથી. ઉમેશભાઈ, સ્વાગત છે પહેલા તો Newz Roomમાં આપનું.
જી નમસ્કાર.
ઉમેશભાઈ, તમારા જ વિસ્તારના, તમારી જ સાથે જોડાયેલા હતા આમ આદમી પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ, જે પાર્ટીને તમે છોડીને આવ્યા છો એ જ પાર્ટીને છોડી ચૂકેલા Botad શહેરના પૂર્વ પ્રમુખ, જેમણે તમારી સામે ગંભીર આરોપ લગાવ્યા હતા કે ધારાસભ્યનો વોટ્સઅપમાં કોલ આવ્યો હતો, નગરપાલિકાના ચીફ ઓફિસરને માર મારવા જવાનો છે.
આમ તો તમે ઘણા સમયથી તમે જોયું હશે કે ચોક્કસ પછાત સમાજના જે ધારાસભ્યશ્રીઓ હોય એને બદનામ કરવાનું અમુક સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે.
હમ હમ હમ
તમે થોડાક દિવસ પહેલા જ તે મારા પાડોશી ધારાસભ્ય માનનીય શંભુનાથ ટુંડિયાજી, જે દલિત સમાજના એક સંત પણ છે અને ભાજપના ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય પણ છે, તમે જોયું હશે કે ભાઈ એમના ઉપર એક આ જ લોકો દ્વારા એક આરોપ લગાવવામાં આવ્યો હતો શંભુનાથ ટુંડિયાજી ઉપર કે ભાઈ કોન્ટ્રાક્ટર પાસેથી એ લાંચો માગે છે, હપ્તાઓ લે છે અને સાંઠગાંઠ કરી અને ભ્રષ્ટાચાર કરે છે. આવા આરોપો જે લગાડવા પાછળના જે વ્યક્તિઓ હતા, તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ભાવનગર જિલ્લાના મુકેશ પટેલ હતા.
હમ
આજે જે લોકો મારી ઉપર અત્યારે આરોપ લગાડે છે કે ભાઈ ઉમેશભાઈ ભ્રષ્ટાચાર કરે છે, નગરપાલિકા ચીફને હાથ પગ ભાંગી નાખવાનું વાત કરે છે. આવા જે વ્યક્તિ મારી ઉપર આરોપ અત્યારે લગાડી રહ્યા છે એ વ્યક્તિ છે કોણ, એ તમે એનો પરિચય જુઓ. એ પહેલા તો ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા છે કે જેને કોંગ્રેસે નો સ્વીકાર્યા, જેને આમ આદમી પાર્ટીએ નો સ્વીકાર્યા. પોતે એક હિસ્ટ્રી શીટર છે, દારૂનો વેપાર કરે છે. આ વ્યક્તિ અસામાજિક તત્વ છે અને એના ધર્મપત્ની વોર્ડ નંબર આઠ માંથી ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલા છે. એ પોતે આક્ષેપ નથી કરતા, ભારતીય જનતા પાર્ટીનો કોઈ પ્રદેશના કક્ષાનો કોઈ નેતા આક્ષેપ નથી કરતો. આ વ્યક્તિ કોણ આક્ષેપ કરે છે કે જેને મેં તમને કીધું એમ કે ચોક્કસ અમુક નેતાઓના ઈશારે ઉમેશ મકવાણાને બદનામ કરવા માટે આ સુનિયોજિત એના દ્વારા પૈસા આપી એને બોલાવરાયું છે. બાકી મેં તમને કીધું કે ભાઈ ઘણા સમય પહેલા બોટાદના ઘણા બધા આગેવાનો મારી પાસે ગાંધીનગર આવ્યા હતા. એમાં બિલ્ડર એસોસિએશનના પ્રમુખ શ્રીઓ હોય, તલવાડી સમાજના આગેવાનો હોય, ભાજપના ઘણા બધા સિનિયર નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રીઓ પણ મારી પાસે આવ્યા. સાહેબ, આ બોટાદના જે ચીફ ઓફિસર છે ખૂબ જ ભ્રષ્ટાચાર કરે છે, અમારી પાસે લાંચો માગે છે, રોડ રસ્તામાં કમિશન લે છે, તાત્કાલિક આની બદલી કરો. એટલે આ બધાને સાથે રાખીને મેં મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળી લેખિત મૌખિક આની રજૂઆત કરી હતી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક અસરથી ભ્રષ્ટાચારી ચીફ ઓફિસરને બોટાદથી બદલી કરી અને રાજુલા ખાતે મૂકવામાં આવ્યા. ત્યારે પછી આવા જે વ્યક્તિઓ જે છે ચીફ ઓફિસર, ભ્રષ્ટાચારી લોકો, એને આ લોકો કમિશન આપતા હતા, ભ્રષ્ટાચારમાં બધાનો ભાગ હતો. એટલે આવા અધિ ભ્રષ્ટાચારી અધિકારીઓની મેં બદલી કરાવી એટલે આ લોકોના પેટમાં તેલ તેલ રેડાણું એવું લાગી રહ્યું છે.
તો અત્યારે ઉમેશભાઈ, તમારા બોટાદ નગરપાલિકાના જે નવા ચીફ ઓફિસર આવ્યા એ તમે ખાતરી કરી લીધી કે જે નવા આવ્યા એ યોગ્ય છે, કોઈ ભ્રષ્ટાચારમાં એમનું નામ નથી, કોઈ જગ્યાએ નહીં, માત્ર ને માત્ર બોટાદના લોકોના કામ કરવાના વિકાસ કેવી રીતે થાય બોટાદમાં એ જ ઈચ્છી રહ્યા છે?
ચોક્કસપણે કોઈની ખાતરી તો કોઈ આપી આપી નથી, એ તો ખુદ રાજ્ય સરકાર નથી આપી તો હું ધારાસભ્ય તરીકે કેમ આપું? પણ મારો પૂરો પ્રયત્ન એ છે કે કોઈ પણ અધિકારી, એ ચીફ ઓફિસર હોય તો ભલે, મામલતદાર હોય તો ભલે, કે કલેક્ટર હોય તો ભલે, કે એસપી હોય તો, જો બોટાદમાં જનતાની ફરિયાદ મને મળશે કે ભાઈ ભ્રષ્ટાચાર કરે છે, લોકોનું સાંભળતા નથી અને લોકહિતના કાર્ય કરતા નથી, મારી સુધી જ્યારે ફરિયાદ આવશે તો ચોક્કસપણે હું એની રજૂઆત સરકારમાં કરીશ, માનનીય મુખ્યમંત્રીમાં કરીશ અને ચોક્કસપણે એને બદલી કે શિક્ષણાત્મક પગલાં ભરાય એવો પ્રયત્ન મારો રહેશે.
હમ હમ ઉમેશભાઈ, જ્યારે તમે આમ આદમી પાર્ટીમાં હતા તે દરમિયાન તમારી સામે કોઈ પણ પ્રકારના આક્ષેપો અથવા કોઈ પણ પ્રકારની વાત તમારી સામે નથી આવતી. જેવી તમે આમ આદમી પાર્ટીને લઈને વિધાનસભાની અંદરથી તમે પત્રકાર પરિષદમાં કહ્યું કે આજથી હું આમ આદમી પાર્ટીને છોડી રહ્યો છું, એ બાદથી સતત તમારી સામે આક્ષેપો થઈ રહ્યા છે, સતત તમારી સામે નિવેદનબાજી થઈ રહી છે. કેમ એવું ખાસ કારણ? કોઈ ટાર્ગેટ કરવામાં આવે છે ઉમેશ મકવાણાને?
મેં તમને કીધું એમ કે તમે એક પ્રદીપભાઈ જોયું હશે કે થોડાક બે દિવસ પહેલા જ મેં એક પત્રકાર પરિષદ કરી હતી અને એમાં એક મુખ્યમંત્રીશ્રીને એક લેખિત મૌખિક માંગણી કરી હતી કે મારા ધ્યાનમાં એક ખૂબ જ ગંભીર વિષય આવ્યો હતો કે ભાઈ ગુજરાતની અંદર જેટલા પણ સરકારી કોન્ટ્રાક્ટ છે એ ચોક્કસ સમાજને જ આપવામાં આવે છે.
હમ હમ હમ
આવું એક ધ્યાને મારે આવ્યું હતું અને એની રજૂઆત મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને કરી હતી અને એમાં એક માંગણી પણ કરી હતી કે ભાઈ ગુજરાતની અંદર સરકારી જે કોન્ટ્રાક્ટ હોય, આરએમબી ના હોય, પાણી પુરવઠાનો કે કોઈ બી કોન્ટ્રાક્ટ હોય, એ ચોક્કસ સમાજમાં જ આપવામાં આવે છે.
હમ
તો આમાં એસસી, એસટી અને ઓબીસી સમાજને અનામત લાગુ કરવામાં આવે, આવી લેખિત મૌખિક મારા દ્વારા એક માંગણી કરવામાં આવી હતી. એટલે આ માંગણીને લઈ એટલે ચોક્કસ સમાજના જે લોકો છે એને અંદરથી મારો વિરોધ ચાલુ કર્યો છે કે ભાઈ ઉમેશભાઈ મકવાણાએ જે આ એસસી, એસટી, ઓબીસી માટે જે સરકારી કોન્ટ્રાક્ટમાં માંગણી કરી છે અનામતની, એ ખરેખર વ્યાજબી નથી. આમાં જો આ અનામત ગુજરાત સરકાર લાગુ કરશે તો એના ચોક્કસ સમાજને ખૂબ જ મોટો ગેરલાભ થઈ થવા જઈ રહ્યો છે. એટલે આવા લોકો મારી ઉપર અત્યારે ટાર્ગેટ કરશે. માત્ર મને નથી ટાર્ગેટ કરતા, હું તમને આના અનેક પુરાવા આપું છું અને પુરાવા સાથે પણ વાત કરું છું.
હમ હમ
તમે જોયું છે કે મારી સાથે જ તે Botad જિલ્લામાં બીજા પણ મારા સાથી ધારાસભ્ય છે જે ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે, દલિત સમાજના સંત છે શંભુનાથ ટુંડિયાજી, એની ઉપર પણ આ લોકોએ જ આક્ષેપ કર્યો કે ભાઈ શંભુનાથ ટુંડિયાજી ભ્રષ્ટાચાર કરે છે, રોડના રસ્તાના કોન્ટ્રાક્ટર પાસેથી કામોના પૈસા ઉઘરાવે છે, આવા આક્ષેપો કર્યા છે.
હમ હમ હમ
પણ એ ખરેખર હકીકત નથી. હકીકત તો એવું છે કે શંભુનાથ ટુંડિયાજી અને મેં આવા જે બે કોન્ટ્રાક્ટર છે જે હજી રોડ બનાવતા અને તૂટી જાય છે, પુલ બનાવતા અને તૂટી જાય છે, એની સામે અમે લાલાટ કરી હતી, તપાસ માંગી હતી. એટલે આવા લોકોના બિલો અટવાઈ ગયા છે. એટલે આવા લોકો ભેગા મળી અને શંભુનાથ ટુંડિયાજી હોય કે મારી ઉપર ખોટા આક્ષેપો કરી રહ્યા છે. આ લોકોને તો કાળુભાઈને તો ખાલી હાથો બનાવે છે. ખરેખર તો કાળુભાઈના ધર્મપત્ની કોર્પોરેટર છે, પોતે તો કોર્પોરેટર છે નહીં, એને તો નગરપાલિકાનું શું નોલેજ હોય એ તો એની પાસે નોલેજ જ નથી. ખરેખર ઉમેશભાઈ મકવાણાએ Botad નગરપાલિકા માટે શું શું લાવ્યા, કેટલા કરોડની ગ્રાન્ટ લાવ્યા, કેટલા રોડ રસ્તા બનાવ્યા, જલ સે જલ અંતર્ગત કેટલી સોસાયટીમાં પાણીની પાઇપલાઇન નાખી, એ આ આ ભાઈને થોડી ખબર હોય, પોતે તો કઈ હોદ્દેદાર જ નથી.
હમ હમ અચ્છા, તમે ગ્રાન્ટની વાત કરી. ગ્રાન્ટની વાતથી એક સવાલ એ પણ છે, જે વિડીયોની અંદર આક્ષેપ કરી રહ્યા હતા એની અંદર એવી પણ વાત હતી કે ઉમેશ મકવાણાએ ગ્રાન્ટ ફાળવી. લોકસભાની ચૂંટણી વખતે ઉમેશભાઈ મકવાણાએ તમામ અલગ અલગ જગ્યાએ ગામો ગામ તેમને જઈ લેખિતમાં આપ્યું કે ભાઈ આ જગ્યા ઉપર આટલી ગ્રાન્ટ ફાળવવામાં આવે, આ આવે, તે આવે. લોકસભાની ચૂંટણી હારી ગયા એટલે તમામ ગ્રાન્ટો એ પાછી ખેંચવા માટેનો પરિપત્ર આપવામાં આવ્યો હતો. શું ખરેખર હકીકતમાં આવી વાત છે ખરા ઉમેશભાઈ કે પહેલા તમે ગ્રાન્ટ આપી પછી પાછી લઈ લીધી?
ના, એ બિલકુલ પાયાવિહોણી વાત છે. હા, બે ત્રણ ગામ એવા હતા જે હરવા હોય કે જે અન્ય બીજા ત્રણ ચાર ગ્રામો હતા કે જે ખરેખર મારી ઓફિસમાં જે એક અજય જમોડ કરીને નોકરી કરતો હતો કોમ્પ્યુટર ઓપરેટર તરીકે, એને અમુક લોકો હારે સાંઠગાંઠ કરીને બ્લોકમાં મારી જાણ બહાર ગ્રાન્ટો ફાળવી દીધી, જે મારા ધ્યાનમાં આવતા એ તમામ રદ કરી અને એ પાછી એની એની જગ્યાએ તે જે જગ્યાએ રદ કરી એની જગ્યાએ મેં સ્કૂલની અંદર ગ્રાન્ટો ફાળવી દીધી.
હમ હમ
જેમ કે હરવામાં પાંચ લાખના બ્લોક આ લોકોએ મને જાણ બહાર ફાળવી દીધા હતા, બરાબર, એ રદ કરાયા છે. ચોક્કસ મેં રદ કર્યા છે, કારણ કે સૌથી જાજો ભ્રષ્ટાચાર બ્લોકના કામમાં થાય છે. એની જગ્યાએ મેં સરવાની જે માધ્યમિક સ્કૂલ જે છે ત્યાં પાંચ લાખ રૂપિયાનો રૂમ બનાવવાના ફાળવી દીધા છે. વધારાની ગ્રાન્ટ પાંચ લાખ રૂપિયા ત્યાં બસ સ્ટેન્ડ બનાવવામાં આપી છે. એટલે કે શિક્ષણમાં વાપરવા માટે મેં ગ્રાન્ટો બધી ફાળવી દીધી છે.
અચ્છા ઉમેશભાઈ, થોડા સમય પહેલા એક તમારો વિડીયો જોયો હતો મેં સોશિયલ મીડિયામાં, તમે અને પત્રકાર પરિષદ પણ કરી હતી. ગોપાલ ઇટાલિયાની સામે તમે જવાબ આપ્યો હતો કે કાંતિ અમૃતિયા અને Gopal Italia બે મોરે મોરાની ચર્ચા કરી રહ્યા છે, રાજીનામાની આપ ચર્ચાઓ કરી રહ્યા છે, એની કરતા વિસ્તારમાં લોકોના કામની ચર્ચા કરે. આવનારા સાડી છસો સાતસો દિવસ બાકી છે વિધાનસભાની ચૂંટણીને. ઉમેશ મકવાણાએ બોટાદની અંદર કેટલા કરોડનું બજેટ ફાળવવા માટેની તૈયારી છે અથવા કેટલા કરોડનું કામ કરવા માટેની તૈયારી આવનારા સાતસો દિવસમાં એ દર્શાવી રહ્યા છે?
ચોક્કસપણે અગાઉથી જ તે મેં આનો આખો રોડમેપ બનાવી નાખ્યો હતો કે મેં ધારાસભ્ય જ્યારથી મેં શપથ લીધા ત્યારથી મારે બોટાદની જનતા માટે મારે શું કરવું જોઈએ અને સાથોસાથ મારી ગુજરાતની જનતા માટે પણ મારે શું કરવું જોઈએ એનું આખું મેં પ્રી પ્લાનિંગ કર્યું હતું.
હમ
અને તમે જોયું છે કે વિધાનસભા ગુજરાત વિધાનસભાની અંદર સૌથી વધુ રજૂઆત કરનાર એકસો બ્યાસી ધારાસભ્યમાંથી umesh makwana છે પ્રથમ વખત. તમે દર વિધાનસભા સત્રમાં તમે જોયું છે કે સૌથી વધુ રજૂઆત મારી હોય છે અને સરકાર એને ધ્યાને પણ લે છે.
હમ હમ
બોટાદમાં તમે જોયું છે કે ભાઈ બે હજાર કરોડના કામો કર્યા, એમાં ઇન્ટરનેશનલ કક્ષાનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ આજે મારું જે બનવા જઈ રહ્યું છે એ પંચાણું ટકા કામ મેં પૂરું કરી નાખ્યું.
હમ
કાનિયાડ ગામ ખાતે જીઆઈડીસી, જિલ્લા લેવલની જીઆઈડીસી, ક્યારેય બોટાદે સપનું પણ નહીં જોયું કે botad જિલ્લામાં હવે જિલ્લા કક્ષાની જીઆઈડીસી આવશે, એ પણ પંચાણું ટકા કામ પૂરું થઈ ગયું છે. ખૂબ જ મોટા ઉદ્યોગો જગત સાથે પણ મારે વાત ચાલુ છે કે ભાઈ મોટા મોટા ઉદ્યોગો બોટાદમાં આવે, કારણ કે botad જે છે એ માત્ર હીરા ઉપર જ નિર્ભર છે. હીરામાં અત્યારે મંદી છે એટલે મોટા ભાગના અમારા હીરા કસુ કારીગરો છે એ બેરોજગાર રખડી રહ્યા છે.
હમ
એટલે બોટાદમાં પ્રથમ પ્રાયોરિટી મારે યુવાનોને રોજગાર આપવાની છે, એટલે જિલ્લા કક્ષાની જીઆઈડીસી અત્યારે હું બનાવવા જઈ રહ્યો છું. ટૂંક જ સમયમાં મોટા ઉદ્યોગો પણ ત્યાં પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે.
હમ
એટલે જે જે મારે બોટાદમાં રિંગ રોડની ઘટ હતી એ પણ સરકારે નોંધ લીધી છે.
હમ હમ
ટૂંક જ સમયની અંદર સર્વેની કામગીરી પણ રિંગ રોડ બનાવવા માટેની ચાલુ થવા જઈ રહી છે. રહી વાત સિવિલ હોસ્પિટલ, વર્ષો જૂનો પ્રશ્ન કોઈ ઉકેલી નથી શક્યું. રાજ્ય સરકારે આજે એની પણ નોંધ લીધી છે. એટલે આવનારા સમયમાં જે સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ બનાવવાની જે વાત છે એમાં પણ મને ખૂબ જ સફળતા મળી છે. એટલે ટૂંક જ સમયની અંદર સિવિલ મેડિકલ કોલેજની ભેટ પણ હું મારી બોટાદની જનતાને આપવા જઈ રહ્યો છું. રોડ રહી વાત રોડ રસ્તાની, મેં તમને કીધું એમ કે મારું રિપોર્ટ કાર્ડ મેં જાહેર કર્યું છે, બે હજાર કરોડના કોના ઘરથી કોના ઘર સુધી કામ કરેલું છે એ બધો રિપોર્ટ કાર્ડ આપેલું છે.
હમ
મેં જો કામ ન કર્યો હોય તો મારી બોટાદની જનતા થોડો મને ગરવા દે.
હમ
આજે એક એક ગામમાં હું જાઉં છું, મારી એમએલએ ગ્રાન્ટ શિક્ષણમાં વધુમાં વધુ વાપરવાનો અત્યારે મારો પ્રયત્ન છે.
હમ
દરેક ગામમાં મોટું ગામ હોય ત્યાં લાઇબ્રેરી બનાવવાનું કામ અત્યારે ચાલુ કરી રહ્યું છે. વિરોધ એ કરી રહ્યો છે કે પોતે બુટલેગર છે, દારૂનો વેપારી છે. એને પોતે કઈ ભાજપમાં જવાનું મુખ્ય કારણ એ હતું કે એ પોતે દારૂનો વેપાર કરતો હતો,
હમ હમ
જુગારના અડ્ડાઓ ચલાવવા માટે ભાઈ ઓલો હતો, બરાબર. આખો ભાજપના ઈશારે આખું આ સુનિયોજિત બદનામ કરવાનું ષડયંત્ર, મને એકને નહીં, તમામ પછાત સમાજના જેટલા પણ ધારાસભ્યશ્રીઓ હોય, એ શંભુનાથ ટુંડિયાજી હોય તો એ ભલે એ ભલે ભાજપના ધારાસભ્ય છે, તેમ છતાં એની ઉપર આક્ષેપ નાખે છે.
હમ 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 હમ
કોણ છે? આ જ લોકો છે.
હમ
મયુર પટેલ જે ભાજપનો જિલ્લા પ્રમુખ છે, આખી આ ટોળકી છે, એના મોટાભાગના રોડના કોન્ટ્રાક્ટર આ લોકોના જ હાલે છે. જયારે અમે તપાસને માંગણી કરવી, એના બિલ અટકાવી, ત્યારે એમ કે ભાઈ શંભુનાથ ટુંડિયાજી ભ્રષ્ટાચાર કરે છે, ઉમેશભાઈ ભ્રષ્ટાચાર કરે છે, પણ ખરેખર તો ભ્રષ્ટાચાર તો આ લોકો સંગઠનના માણસો ભાજપના કરી રહ્યા છે.
હમ
એટલે શંભુનાથ ટુંડિયાજી હોય તો ભલે, umesh makwana હોય તો ભલે, તમે જોયું હોય છે કે હમણે koli સમાજના દિગ્ગજ નેતા એવા છે પરસોત્તમ સોલંકી, બરાબર, વીસ વર્ષ પહેલા એની ઉપર પણ ચારસો કરોડનો મત્સ્ય ઉદ્યોગનો આરોપ નાખવામાં આવ્યો હતો, એને પણ જેલમાં નાખવામાં આવ્યા હતા. તો આરોઆર જયારે દિલીપ સંઘાણી છે એને તમામ આરોપીમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો કોર્ટ દ્વારા. એટલે કે જયારે koli સમાજના જ નેતાઓ ધારાસભ્ય હોય અને પછાત સમાજના ધારાસભ્યોને આ લોકો ટાર્ગેટ કરે છે કે ભાઈ એ જ ધારાસભ્યો જે પછાત સમાજના હોય એ જ કૌભાંડ કરી રહ્યા છે, એ જ ભ્રષ્ટાચાર કરે, બાકીના તમામ ધારાસભ્યો છે તો બધા દૂધે ધોયેલા છે.
હમ ઉમેશભાઈ, બે હજાર સત્યાવીસ હવે લગભગ સાડી છસો સાતસો દિવસ બાકી છે. સત્યાવીસ સુધીનો રોડમેપ તમે કીધું કે ધારાસભ્ય પદના શપથ લીધા ત્યારથી તમે રોડમેપ તૈયાર કર્યો છે. આમ આદમી પાર્ટીને તો તમે છોડી ચૂક્યા છો. સત્યાવીસમાંથી કોઈ પક્ષ સાથે જોડાઈને ચૂંટણી લડશો કે પછી અપક્ષ મેદાને ઉતરશો હવે?
નહીં, એ મારી બોટાદની જનતા નક્કી કરશે ટૂંક જ સમયની અંદર કે હું અપક્ષ તરીકે બોટાદમાં ધારાસભ્ય તરીકે ચૂંટણી લડું કે કોઈ પક્ષ સાથે જોઈન કરીને ચૂંટણી લડું. પણ ચોક્કસ બે હજાર સત્યાવીસની સાલમાં umesh makwana બોટાદથી ચૂંટણી લડવાના છે, ફાઇનલ છે.
હમ બિલકુલ. આભાર ઉમેશભાઈ અમારી સાથે ચર્ચા કરવા બદલ અને આખી આ ઘટના સંદર્ભે વાતચીત કરવા બદલ. તો જે ચર્ચા એ છેલ્લા કેટલાક દિવસોથી ચાલતી હતી કે શું બે હજાર સત્યાવીસમાં ધારાસભ્ય umesh makwana એ ચૂંટણી લડશે ખરા, આજે વાતનો જવાબ પણ તેમણે આપ્યો છે અને તેમની સામે જે આક્ષેપો લાગી રહ્યા છે એ આક્ષેપોનો જવાબ પણ તેમણે આપ્યો કે આ એક સુનિયોજિત કાવતરું છે. પછાત વર્ગના ધારાસભ્યને બદનામ કરવાનું, તેમની છબી ખરડવાનું અને એ કાવતરાનું ભોગ umesh makwana બનતા હોય તેવી તેમની વાત એ કરી છે. તમારું શું માનવું છે આખી આ વાતને લઈને તે ખાસ કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.